અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી કરીને જે રીતે દર્દીઓના બે મોત નીપજ્યા છે, તેને લઈને પ્રવક્તા અને આરોગ્ય મંત્રી રૂષિકેશ પટેલે ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 1 ખાતેથી 13 નવેમ્બરના સવારે 10:36 મિનિટે માહિતી આપી હતી. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે હોસ્પિટલમાં જે કસૂરવાર છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને તમામ જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
ગઈકાલે જે ખ્યાતિ હોસ્પિટલ ખાતે બનાવ બન્યો, જે ગુનાહિત બેદરકારી અને જે બે લોકોના મોત નીપજ્યા અને સગાવાલાની પણ પરમિશન વગર એમને જે બાયપાસ અથવા તો જે પ્રકારે એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટી કરી છે, એ બાબતે વિગતે તપાસ કરવા માટે સાપુની ટીમ ગઈ હતી. આમાં જે પણ કોઈ કાયદાકીય પગલાં ભરવા જેવા લાગશે એ તમામે તમામ પગલાં ભરી અને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અને ભવિષ્યની અંદર એક લાલ બત્તી સમાન બધા ડોક્ટર અને તમામે તમામ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોને એક ઉદાહરણરૂપ આપણે આ કિસ્સાથી આ બનાવ જે બન્યો છે એ આપણે કાર્યવાહી પણ કરીશું. અને સાથે મારે એ પણ કહેવું છે કે આવતા સમયની અંદર જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જે પ્લાન્ડ સર્જરી થતી હોય છે, નિર્ધારિત પહેલેથી નક્કી થયેલી સર્જરીઓ થતી હોય છે, એના માટે પણ કોઈ ને કોઈ એસઓપી આપણે બનાવીશું.
કઈ ટાઈપની?